એક ગુડ ન્યૂઝની સાથે વિડીયો શરૂ કરીએ. મેં તમને કીધું હતું આગળના વિડીયોમાં કે ન્યૂઝીલેન્ડમાં પણ પંડ્યા લાગી છે, એક શો છે. ગુડ ન્યૂઝ એ છે કે ત્યાં જે એક શો હતો ને હાઉસફુલ થઈ ગયો છે. પબ્લિકની ડિમાન્ડના કારણે ત્યાં બીજો શો પણ રાખવામાં આવ્યો છે. એ જ દિવસે 1 કલાક પછી બીજો શો શરૂ થશે. તો પંડ્યા છે જબરજસ્ત ચાલી રહી છે અને હજુ પણ જબરજસ્ત ચાલશે. રીઝન તો કે સલમાનભાઈની જે સિકંદર આવી હતી એ પબ્લિકને નથી ગમી. એટલે હવે પબ્લિકને ગમી નથી, એટલે હવે 18 તારીખ સુધી કોઈ ફિલ્મ છે નહીં. 2 અઠવાડિયા હજુ મળ્યા છે આ બંને ફિલ્મોને, જીજા સાલા જીજા અને પંડ્યા, બંને ફિલ્મોને મેદાનમાં રમવા માટે હજુ 2 અઠવાડિયા છે. એટલે આ બંને ફિલ્મોના કલેક્શન તો ખૂબ સરસ થઈ રહ્યા છે. પંડ્યાએ તો જ્યારથી શરૂઆત કરી ત્યારથી ડબલ ડિજિટમાં 17 દિવસ સુધી ડબલ ડિજિટમાં ચાલી રહી છે અને પાછા એ આંકડા પણ બહુ સરસ આવી રહ્યા છે. એટલે હજુ 15 દિવસ છે, જબરજસ્ત કમાણી કરશે જ. અહીંયા એક વસ્તુ થાય એમ છે, હવે 18 તારીખે કેસરી ચેપ્ટર 2 છે અને અહીંયાથી mithda Mehman અને શસ્ત્ર છે. તો 12 તારીખ એટલે કે 18ના પહેલાંનો શુક્રવાર છે ત્યારે જો કોઈ ગુજરાતીવાળા પ્રીપોન્ડ કરે તો લાભ મળે એવું મને લાગે છે. જો કે કેસરી ચેપ્ટર 2 છે એ કેસરીના લીધે જ ક્યાંક ને ક્યાંક થોડી ફિલ્મ જોવાની તાલાવેલી લાગે એવું લાગી શકે છે, કારણ કે સામે આર માધવન છે વકીલમાં, એટલે થોડો વધારે ઉત્સાહ છે. બાકી અક્ષય કુમાર છે અને એવું કંઈ હવે કંઈ રહ્યું નથી એટલું બધું કે ભાઈ ઓ અક્ષય કુમારની ફિલ્મ આવે છે ઓકે, એવું છે. એવું નથી કે હો અક્ષય કુમારની ફિલ્મ આવે છે, એવું હવે નથી રહ્યું. પણ કેવું કે હવે 3 ફિલ્મ એક સાથે ટકરાશે મોટી, 2 ગુજરાતીની છે અને એક કેસરી છે, તો શોની માથાકૂટ થશે, બીજો કોઈ ઇશ્યુ નથી. અક્ષય કુમાર છે એની ફિલ્મથી ડર છે અને એવું તો ઓછું થઈ ગયું છે, કારણ કે ભાઈની ફિલ્મો તો કેવું કે મહિનામાં એકવાર આવેલી જ હોય, 2 મહિનામાં એકવાર, અને એના કોન્ટેન્ટ તો હવે ખબર પડી જ ગઈ છે કે આ ટાઈપના જ હશે. પણ ટીઝર ઇમ્પ્રેસ કરે છે એટલે થોડુંક છે કે હશે. મેઇન વસ્તુ છે ને એ શોની છે, શોની માથાકૂટ થાય ને એ વાંધો છે. એટલા માટે 12 તારીખ વાળો શુક્રવાર જે છે, આ બધી જે ફિલ્મો આવે એની આગળનો શુક્રવાર એ ખાલે જ છે. ત્યાં જો રિલીઝ કરવામાં આવે ને કોઈ ગુજરાતી તો શો સારા એવા મળી જશે, કારણ કે સિકંદરના શો છે એ ઘટી જ જવાના છે. રિસ્પોન્સ એટલો બધો મળ્યો તમને બધાને ખબર જ છે. એટલે આ વસ્તુ થાય એમ છે, જો મેકર્સ થોડું ધ્યાનમાં રાખે અને થોડું પ્રેક્ટિકલી વિચારે ને તો. પંડ્યાની વાત કરવાની છે અને જીજા સાલા જીજાની વાત કરવાની છે. એક વસ્તુ તમે નોટ કરી, છેલ્લા 2-1 મહિનામાં મેં એક વસ્તુ નોટ કરી છે, પ્રમોશન કરવાની કે પછી એને કોર્પોરેટ બુકિંગની કે કંઈક જે કંઈ તમે સિસ્ટમ કહો એ. હવે કેવું થાય છે ખબર, તમે રીલ જોતા હો ને તો અમુક કોઈ શોપવાળા હોય કે પછી અમુક સારા એવા ફોલોવર હોય ને એ લોકો કેવું કરે કે ભાઈ રીલ બનાવે કે ભાઈ જાઓ તમે આ ફિલ્મ જોઈ આવો, હું ટિકિટ ફ્રીમાં આપું છું, હું ટિકિટ ફ્રીમાં આપું છું, આ જગ્યાએ આ તારીખે આટલી ટિકિટ મારે ફ્રીમાં આપવી છે ફલાણી ફિલ્મની. આવી રીલ તમે જોઈ હશે.
તો એ રીલ જોઈને તમે ભરમાઈ ન જતા કે ઓહો ફિલ્મ એટલી બધી સરસ છે, ચાલો હું પણ મારા ખર્ચે જોઈ આવું. તમને એ ફ્રીવાળી ટિકિટ મળે ને તો એ ટિકિટ તમારે લઈ લેવાની, ફિલ્મ જોઈ લેવાની. પણ એ રીલ જોઈને તમારે ભરમાઈ નહીં જવાનું, હા, કે ભાઈ એટલી સરસ ફિલ્મ છે એટલા માટે ફલાણો ભાઈ છે એ ટિકિટ ફ્રીમાં આપી રહ્યો છે, એવું ન હોય. એ ટિકિટ ઓલરેડી મેકર તરફથી ત્યાં મળેલી હોય એ ભાઈને, અને એ ભાઈ પછી વેચતા હોય અને ત્યાં રીલમાં એવું કહે કે ભાઈ હું આપું છું. એટલે આ વસ્તુ છે ને તમે ધ્યાન રાખીને જજો. તમને જો એ ટિકિટ ફ્રીવાળી મળે ને તો લઈ લેવાની, પણ તમારે એ રીલ જોઈને તમારા ખર્ચ નહીં કરવાનો કે ભાઈ ચાલો હું પણ મારી 150 રૂપિયા વગાડી અને હું જાઉં કારણ કે ફિલ્મ સારી છે અને એ ભાઈ પ્રમોટ કરે છે, અને એવું ન હોય, કારણ કે એ ભાઈને ટિકિટ પણ મેકર તરફથી મળેલી હોય. આ એક નવો કોન્સેપ્ટ છે, ગ્રુપ બુકિંગ આપણે જે કહેતા હતા ને કોર્પોરેટ બુકિંગ, આ એનો નવો કોન્સેપ્ટ છે, પ્રમોશન કરવાની નવી રીત છે. એટલે તમારે નથી ભરમાવાનું. આ વસ્તુ થોડીક ધ્યાનમાં રાખજો. તમારી આડી આવી રીલો હવે ઘણી જોવા મળશે, કારણ કે આ થોડું નવું નવું શરૂ થયું છે મને એવું લાગે છે. આની પહેલાં તો મેં નહોતું જોયું, પણ હમણાં હું છેલ્લા એક મહિનાથી જોઉં છું. એટલે આ વસ્તુ તમે ખાસ ધ્યાન રાખજો. કલેક્શનની તમને વાત કરી દઉં તો all the best Pandya 17 દિવસ થયા છે અને જીજા સાલા જીજાના 10 દિવસ થયા છે. જીજા સાલા જીજાનું 1 કરોડ અને 54 લાખ રૂપિયા કલેક્શન થઈ ગયું છે. ખૂબ સરસ કહેવાય કલેક્શન, આટલું તો વિચારેલું નહોતું જ, અને હજી થશે કલેક્શન. આવું આગળ આપણે વાત કરીને 2 અઠવાડિયા છે, કોઈ પણ મોટી ફિલ્મ નથી એટલા માટે. પંડ્યાની વાત કરીએ તો 15મા દિવસે 32 લાખ હતું, 16મા દિવસે 48 લાખ હતું અને 17મા દિવસે 53 લાખ રૂપિયા કલેક્શન હતું. એટલે આંકડા તમે જુઓ, 32, 48, 53, હજી આવતા અઠવાડિયું થશે ને એટલે હજી 50 લાખની આસપાસ તો આંકડા આવશે શુક્ર શનિ રવિમાં, શુક્ર શનિ રવિમાં. એટલે આ રીતનું કલેક્શન છે. 10 કરોડ સુધી પહોંચવા મને નથી લાગતો આ ફિલ્મને વાર લાગશે. 8 કરોડ અને 30 લાખ રૂપિયા નેટ કલેક્શન આ ફિલ્મનું બોલે છે. 8 કરોડ અને 30 લાખ રૂપિયા આ ફિલ્મનું નેટ કલેક્શન બોલે છે. અને સ્ટારડમ બચાવજો, કારણ કે ગુજરાતીમાં ઘણા ઓછા કલાકારો છે જેને રિસ્પેક્ટ મળે છે અને બધા જાણે જ છે, મારે કહેવાની જરૂર નથી, બધા જાણે છે કયા એંગલથી લોકો જોઈ રહ્યા છે, પણ એ જાળવવું પડશે. કઈ રીતે એ તમારા પર છે. બાકી જબરજસ્ત કલેક્શન પંડ્યાનું છે, જબરજસ્ત ક્રેઝ ન્યૂઝીલેન્ડમાં છે, લોકોની ડિમાન્ડ છે. એક શો હાઉસફુલ થઈ ગયો તો કે ભાઈ અમારે બાકી રહી ગયા, અમારે શું કરવાનું? તરત જ બીજો શો છે એ સેટ કરવો પડ્યો. પહેલો શો છે એ લગભગ 4 વાગ્યાનો છે અને આ બીજો શો છે એ 7 વાગ્યાનો છે. 6 એપ્રિલના રોજ આ બે શો છે અને બંને શો એક તો હાઉસફુલ થઈ ગયો છે, બીજો પણ ઓલમોસ્ટ હાઉસફુલ છે. ખૂબ સરસ ક્રેઝ છે. ધન્યવાદ.